નમસ્કાર દોસ્તો, કેમ છો? હું છું તમારો દોસ્ત મનોજ ઓર welcome to એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે જસ્ટ હું ખેતરમાં છું અને ખેતરમાં મકાઈવાળા ખેતરમાં, અને ખેતરમાં આજે મશીન ચાલુ કરી દીધું છે અને અત્યારે જસ્ટ મેં મશીન ચાલુ કર્યું છે. તમે અહીંયા જોઈ શકો છો, અત્યારે કંઈક આટલું પીધું છે અને મને મન થયું કે આજે ચાલો એક બ્લોગ બનાવું. એવરીડે બ્લોગ બનાવતો હતો, મેં બ્લોગ બનાવવાનું છોડી દીધું છે કારણ કે ટાઈમ નથી મળતો બ્લોગ બનાવવાનો. ટાઈમ મારી પાસે, હું કામમાં પણ હોઉં અને બ્લોગ બનાવી લઉં છું, પણ જ્યારે અપલોડ કરવા જાઉં ને ત્યારે બ્લોગ બિલકુલ અપલોડ નથી થતો, કારણ કે નેટવર્ક આ એરિયાની અંદર ખૂબ ઓછું આવે છે. હું દરેક બ્લોગ્સની અંદર આગળ પણ બોલતો આવ્યો છું ને અત્યારે પણ કહું છું કે એક બ્લોગ્સ અપલોડ થવાની કમસે કમ 2 દિવસ લાગી જાય છે, એટલા માટે બ્લોગ્સ કોઈક કોઈક દિવસ બનાવું છું અને જ્યારે વાઈફાઈ લઈશ ઘરે ત્યારે હું એવરીડે બ્લોગિંગ કરીશ. પણ અત્યારે નેટવર્કનો ખૂબ પ્રોબ્લેમ છે, એટલા માટે હું એવરીડે બ્લોગિંગ બનાવવાનું છોડી દીધું છે અને કોઈ કોઈક દિવસે તો હું બ્લોગ બનાવી જ લઉં છું. પણ અત્યારે જસ્ટ મને મન થયું કે ચાલો ને એક બ્લોગ બનાવીએ, તો આજે બ્લોગ બનાવ્યો. તો મકાઈ પણ તમે જોઈ શકો છો આટલી થઈ છે અને જે ટાપુ દેખાય છે થોડી થોડી મોટી, એ એટલા માટે ખાતરના ઢગલા હતા, છાણિયા ખાતરના, એટલા માટે મોટી થઈ ગઈ છે. અત્યારે ફાઇનલી થઈ ગયો છે 2 કલાક, એટલે કે 2 કલાકમાં આટલું પીધું છે. છેક પેલા ખૂણાથી લઈને આટલા સુધી આવ્યું છે. હવે આ બાજુનું પીતું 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 જશે પેલી બાજુ, તો ત્યાંથી લઈ અને ત્યાંનો ભાગ તો ક્લિયર થઈ ગયો છે. બાકી આટલો જ ભાગ કંઈ બાકી છે, આટલોથી આટલો. તો હવે આટલો ભાગ ક્લિયર કરવાનો છે. તો થાક પણ બહુ લાગ્યો છે. તો અત્યારે બપોર થઈ ગઈ છે, તાપ લાગે છે, એટલા માટે શીળામાં આવ્યો છું, સાઈડે આવ્યો છું. ઠંડી તો ઓલરેડી પડે જ છે, પણ અત્યારે થોડી થોડી પડે છે, એટલી બધી બપોરે ઠંડી નહીં લાગતી, એટલા માટે અત્યારે તાપ લાગે છે, એટલા માટે અત્યારે આવ્યો છું. બાકી સાંજે ને સવારે ઠંડી લાગે છે, બાકી બપોરે ઠંડી નથી લાગતી, ગરમી લાગે છે, ઉનાળો હોય ને એવું લાગે છે. તો બસ એટલી કે ઠંડી પડે છે અહીંયા. તો ચલો ક્લિયર કરી લઉં બધું જલ્દીથી, શાંતિથી પીવડાવું છું, કારણ કે ટાઈમ જતાં જતાં પાણી લેટ આવે ને એટલા માટે જેટલી વાર પાણી આમ જાય ને એટલી વાર જમીનની અંદર ઉતરે, એટલે પાણી થોડું લેટ આવે, બીજી વાર થોડુંક લેટ આવે, એટલા માટે શાંતિથી પીવાડું છું. અહીંયા બગલા કેટલા બધા આવ્યા છે તમે જોઈ શકો છો. અને અહીંયા ઢેકડો પણ આવ્યો છે. આને અમારી ભાષામાં ઢેકડો કહે છે, તમારી ભાષામાં શું કહે છે? બાકી બીજી બાજુ હું તમને બતાવીશ. તો આ તમે બગલા જોઈ શકો છો, એટલા બધા બગલા આવ્યા છે ને કે બહુ બધા. અને અહીંયા પણ એક ઢેકડો છે, તો એક ઢેકડો ત્યાં છે અને એક ઢેકડો હમણાં મેં બતાવ્યું ને ત્યાં. તો આ જે ઢેકડા છે ને અત્યારે મેં તમને એક ઢેકડો અહીંયા બતાવ્યો અને એક ઢેકડો પાછળ. તો આ જે ઢેકડા છે ને એ હંમેશા બેની જોડી જ હોય છે અને જ્યારે મરે છે ને ત્યારે એક ઢેકડોને કંઈક અચાનકથી કંઈક થઈ જાય ને મરી જાય તો બીજો ઢેકડો પણ એ જગ્યા પર મરી જાય છે અને એ પણ સાચું છે. તો તમે ઢેકડો જોઈ શકો છો, આ ઢેકડો સાહેબ તમે જોઈ લો છે અને એક ઢેકડો ત્યાં છે, એમ કહીને બે ઢેકડા છે. તો આ ઢેકડા તમને ક્યારેય એકલો ઢેકડો ના જોવા મળે. તો આ ઢેકડા તમને ક્યારે એકલો ઢેકડો ક્યારે ના જોવા મળે, હંમેશા એ બેની જોડી જ હોય છે. અને જ્યારે એક ઢેકડો કદાચ કંઈ બી કારણથી મરી જાય તો બીજો ઢેકડો પણ એ જગ્યા પર જ મરી જાય છે. અને એ સાચું જ છે, કારણ કે મેં જ પણ જોયેલું છે, કારણ કે ઢેકડો મરી જાય ને એટલે બીજી જગ્યા પર મરતા પણ મેં જોયું છે. તો તે વખત હું બ્લોગર નહોતો અને મારી જોડે મોબાઈલ પણ નહોતો, બાકી હું તમને બ્લોગિંગ કરીને બતાવીશ. બાકી હું જ્યારે નાનો હતો ને ત્યારે મેં જોયેલું, એક ઢેકડો મરી ગયો હતો, બીજો ઢેકડો પણ ત્યાંથી તે જગ્યા પર જ મરી ગયો અને મેં લાઈવ સાથે જોયેલું છે, એટલા માટે તમને કહું છું. બાકી તમે પણ સાઈડ એવું જોયું હોય તો બતાવજો કમેન્ટમાં. બાકી એ સાચું છે અને મેં તો લાઈવ જોયેલું છે. બાકી ઢેકડો જોઈ શકો છો.